હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો, સ્વસ્થ અને મસ્ત હશો. બધાને જય ગુરુદેવ. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો. તો આશા કરું છું કે તમે બધા મને સપોર્ટ કરશો તો હું આગળ સારા સારા બ્લોગ બનાવીશ. તમે ગાઈસ મને સપોર્ટ કરતા નથી તો પ્લીઝ ગાઈસ સપોર્ટ કરી દેજો. છું અમારા ઘરની પાછળ આ કેળા છે, અહીંયા થોડુંક નિંદામણ જેવું કરવાનું છે. અને ફ્રેન્ડ્સ, આજે અમારા ઘરે ખાસ એક પૂજા થવાની છે. અમારી ગાય બીમાર છે તો એવી પૂજા કરવી પડે છે, તો તે અમારે કરવાની છે. તો પૂજા જોવા માટે બની રહેજો. તો ચાલો હવે આપણે થોડું કામ પતાવી દઈએ, નાહી ધોઈને પછી પૂજા કરવાની છે એ બતાવીશું તમને. અહીંયા બધી સફાઈ કરવાની છે અહીંયા પાછળ. તો ફ્રેન્ડ્સ, આ પૂજા છે ને એ જે ખોળ હોય ને, ખોળ જ્યાં બળદો ગાયો એવું બાંધતા હોય ત્યાં જ થાય છે.
गौली राजा गौली राजा तो हाँ आजे ओनलिया मोही उलिया आंडे गोन गाया आज पतो सारवाली नको जोड़तो गोवाल देवे वाटलू देव तू है सारवाली ओ मैं पालनारो बाथु पालनारो तो है।
તો અમારો ખોળ છે એમાં પૂજા કરતા છે. આ પૂજારી છે. અને આ ગાય છે એ બીમાર છે ઘણા દિવસોથી, તો એના માટે થોડી પૂજા કરતા છે.
भेड़ा भेड़ा दूधा नख्या बोलते काला पुण देखो मैं दूध कोडा वाली दूध लिया देवो ना ती होलो ती।
પહેલાં તો આ ઘરની બહાર પૂજા કરી છે, પછી જે ખોળનો ઉંબરો હોય છે ત્યાં પૂજા થાય છે, પછી જે ખોળ હોય એમાં અંદર પૂજા થાય છે. તો અત્યારે બહાર પૂજા કરી છે, હવે અંદર કરતા છે.
હમ અક્ષિંગ દાદાને મિલાવી દઈએ આપણે.
ને રુદ્રકુમાર ખાય છે નાળિયેર.
આ બાજુ તો
आज तो है दुधा गौती
થોડુંક જ થોડુંક જ ચાખવું પડે, થોડુંક ચાખવું પડે.
હલા શરબત છે.
શરબત છે.
ચાંદલો કરે જો.
રુદ્ર હવે બીજો નહીં.
એ પપ્પા બાજુ જો નીલા, પપ્પા બાજુ જો, ફોટો પાડે.
વાજ નાટ કિતને
રુદ્ર થોડુંક થોડુંક ખાલી પી, થોડુંક પી લે, મસ્ત લાગે.
ચાખી લે, ચાખવાનું, ચાખી લેવાનું.
આમ કરી દીધો બરે.
દાદા પીતા છે, રેવા દે.
ચાખી જો, ચાખી જો.
દાદાને પીવા દે, દાદાને પીવા દે. તું નહીં પીતું એની દાદા.
ચાખી જો તો.
ઈયાન આમુ આમુ ઈયાન સરબત નહીં બનાવી આપણે ઈયાન દીહો બંધ.
બસ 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 તું કિતને કિતને
દાદાને પીવા દે ની. બોલે જજે ડાંગર આપે ખોલની, ડાંગર આપે, એમ જ રાખજે ડાંગર આપે.
તો ફ્રેન્ડ્સ, ઘરના જેટલા પણ સભ્યો હોય એમને બધાને જ આ પૂજામાં બેસવાનું હોય છે, આવું કંઈ કરવાનું હોય છે. તો અમારા રુદ્રનો પણ વારો છે, એ બેઠો છે.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
આરતી
ડોલ નહીં બના કઈ એમાં.
नी साधन होई ता हाथ गोवे है।
હમ
राजे जा गौले ना दियो
ડાંગર હોય લેવા દે, દાદા બી પાડી તે પંદર દી પૂરા
ना दिया ये कन।
ખેત ગોજો.
ફ્રેન્ડ્સ, પૂજા પૂરી થયેલી અને રુદ્ર લોકો ગયેલા કેરી વેચવા, તો ત્યાંથી મંચુ મંચુરિયન અને પુલાવ લાવ્યો છે. કેરી વેચવા ગયેલો ત્યાંથી.
અહીંથી ને બેડા કમતી.
બેડા કંપનીથી મંચુરિયન અને પુલાવ રુદ્ર લાવ્યો છે, કેરી વેચવા ગયેલો તો બેડા કંપનીથી લાવ્યો છે કે ખાય છે એકલો જ મંચુરિયન.
એકલો થોડો પપ્પાને બી ખવડાવેલા પેલા.
ત્રણ ચાર કેરી કાઢી છે ખાવા માટે, ખાઈ લઈને પછી તુવેર શેકી છે તેની દાળ પાડવાની છે. તો ગાઈસ, હું અત્યારે દાળ પાડવા બેસી ગઈ છું. રુદ્ર મને હેલ્પ કરે છે. જો,
બ્રાઇટનેસ કરી દે ફૂલ, પછી લે જલ્દી ના.
આ બાજુ રુદુ, એમ કર, જીભ મોઢામાં રાખ.
ધીરે ધીરે આખી અંદર પડે પછી પીવે.
જીભ મોઢામાં રાખની.
બસ બસ.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે વિડીયોનો એન્ડ કરીએ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને બાય.